નમસ્તે દર્શક મિત્રો, કાલચક્રના આજે સત્તરમાં મણકામાં આપણે સિંધુ વિવાદ જે સતત ચાલી રહ્યો છે એમાં કેટલાક આપણી પાસે દસ્તાવેજ આવ્યા છે. નરેન્દ્ર મોદીએ વચન આપ્યું હતું કે હું સિંધુના પાણી, જ્યારે મુખ્યપ્રધાન હતા ત્યારે, કે હું સિંધુના પાણી માટે લડતો રહીશ અને પાણી મળે એ માટે કામ કરતો રહીશ.
એકવીસ વર્ષ પહેલાં નરેન્દ્ર મોદીએ ચૌદ ચોવીસમી જાન્યુઆરી બે હજાર ત્રણના દિવસે ગાંધીનગરમાં ભારતીય કિસાન સંઘની જે ઓફિસ હતી, એ ઓફિસ સરકારે જે જમીન આપેલી હતી એના ઉદ્ઘાટન વખતે નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે કચ્છને જે પાણી મળે છે એમાં સિંધુ નદીના પાણી ઉપર કચ્છ બનાસકાંઠા પ્રદેશના હકનો સ્વીકાર કરનારા આઝાદી પહેલાંના બે ઐતિહાસિક દસ્તાવેજોની જાણકારી આપી જણાવ્યું કે પાકિસ્તાન સરકાર સાથે ભારત સરકાર મારફત આ અંગેની રજૂઆત માટે ગુજરાતે આગ્રહ રાખ્યો છે. આ હક મળશે તો સિંધુના પાણી કચ્છ અને ગુજરાતની સૂકી ધરતીની ઉપયોગી જળસ્ત્રોત પ્રાપ્ત થઈ શક જશે. ગુજરાત પોતાનો આ અધિકારને જતો કરવાનું નથી તેમ તેમણે જણાવ્યું હતું. આ સરકારી દસ્તાવેજમાં સ્પષ્ટપણે જણાવે છે. પત્રકારોને આ એમણે યાદી આપી, તેમાં સ્પષ્ટપણે એવું કહે છે કે ગુજરાત પોતાનો આ અધિકારને જતો કરવાનું નથી એમ પણ એમણે જણાવ્યું હતું.
પરંતુ આજ સુધી એ વચન પૂરું થયું નથી અને આજે જે પરિસ્થિતિ છે એ એના માટે ખરેખર તો જે નિવેદનો અલગ અલગ થઈ રહ્યા છે, લોકો જે કહી રહ્યા છે એમાં સૌથી મોટી મુશ્કેલી તો એ છે કે આ જે કંઈ થયું છે એમાં આ આપણે જોઈએ છીએ તે સમયે જે જે સિંધુ કરાર થયા હતા એ એ પ્રકારના એ એ વખતના આ ફૂટેજ છે અને એ ફૂટેજમાં આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ કે જે કરારો થયા હતા કરારો પણ છે અને આ એ ગુજરાત માટે સિંધુ જે કચ્છમાં જે પાણી મળવા જોઈએ ઓગણીસમી સદીની શરૂઆતમાં, કારણ કે કચ્છમાં નદી વહેતી હતી, ઉત્તર પશ્ચિમ કચ્છમાં ચોખા પાકતા હતા. સર્વે ઓફ ઇન્ડિયાના નકશામાં પણ પશ્ચિમ વિસ્તારમાં સિંધુનો પ્રવાહ બતાવવામાં આવ્યો છે. તો આંતરરાષ્ટ્રીય કાયદા પ્રમાણે સિંધુને પાણી મળવું જોઈએ, આજે પણ મળવું જોઈએ, કારણ કે જે કરાર થયો હતો એ પ્રમાણે સિંધુ પ્રદેશ જ્યાં આવતો હોય ત્યાં એના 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 કમાન્ડ વિસ્તારમાં જે પાણી પહોંચતું હોય ત્યાં એને પાણી મળવું જોઈએ. તો આજે પણ એ હક છે, પાકિસ્તાન પાસેથી નરેન્દ્ર મોદીએ માગણી કરવી જોઈએ કે પાણી આપવામાં આવે, પરંતુ હજુ સુધી એ માટેનું કંઈ જ થયું નથી. અને આંતરરાષ્ટ્રીય કાયદા પ્રમાણે સિંધુ નદીના પાણી ઉપર કચ્છનો પેલો અધિકાર છે, એટલા માટે અધિકાર છે. અને ભારત પાકિસ્તાન જળ વિવાદનો ના નિરાકરણ માટે કચ્છને સિંધુના પાણી મળ્યા નહીં. એ જે કરાર થયો એના કારણે મળ્યા નહીં. અને રાજસ્થાનને આપવામાં, રાજસ્થાનમાંથી પણ આપણે આજે જે મળે છે એ પાણીનો ગુજરાતનો, કચ્છનો અને ઉત્તર ગુજરાતનો અધિકાર છે, પરંતુ આજ સુધી મળ્યો નથી. કેન્દ્ર સરકારે સિંધુ તટ પ્રદેશ તરીકે કચ્છને પાણીનો હિસ્સો માગવો જોઈએ. આજે પણ પાકિસ્તાન પાસેથી માગવો જોઈએ. લોહી અને પાણી એક સાથે વહી ન શકે એવું પાકિસ્તાન કહે છે, પરંતુ કચ્છના લોકો સતત લડતા રહ્યા છે અને આંદોલનમાં પાણીનું લોહી થયું છે, છતાં પણ નથી મળતું, આજે પણ નથી મળતું. અને રાજસ્થાન સિંધુના તટપ્રદેશનો ભાગ નહીં હોવા છતાં પાણી આપી દેવાયું, કચ્છને ન અપાયું. કચ્છ સિંધુ પ્રદેશનો ભાગ હોવાથી સિંધુના પાણી ઉપર કાયદેસરનો અધિકાર આજે પણ છે. વિશ્વ બેંકના ચુકાદા પ્રમાણે જે કંઈ થયું છે એ પ્રમાણે એ પ્રમાણે તો વિશ્વ બેંકના ચુકાદા પ્રમાણે જે થયું છે એ પ્રમાણે તો આપણો અધિકાર પણ છે. ઓગણીસો સાઠના સિંધુ જળ કરારથી કચ્છને સામે આંદોલનો પણ થયા હતા અને કોટરી બેરેજના ફૂલ્લી લેવલ કેનાલ મારફતે કચ્છ સુધી પાણી મેળવવાનો સ્વીકાર પણ થયો હતો. પૂર્વ મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ કહ્યું હતું કે હવે કેન્દ્રમાં મોસાળે જમ મોસાળે મોસાળે જમણ અને મા પીરસનારી છે, એટલે કે narendra modi આપણા ગુજરાતના છે અને એ પીરસનારા છે આપણી પાસે. આ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ કે સિંધુના દ્રશ્યો છે અને એ પહેલા આપણે જે દ્રશ્યો જોયા એ જે કરાર થતો હતો એ વખતના ઐતિહાસિક દ્રશ્યો આપણે જોયા છે. તો આ આ પેલો અધિકાર છે, કચ્છને પેલો અધિકાર છે અને છતાં પણ આજે કચ્છને પાણી મળતું નથી. તો એ કેમ નથી મળતું એ સવાલ આજે એટલા માટે સૌથી મોટો ઊભો થયો છે. પાટીલે પણ કહ્યું હતું પાકિસ્તાનમાં પાણી નહીં જવા દે એવું પાટીલે પણ કહ્યું હતું. તો આ આ બધું જે કંઈ થાય છે એ ખરેખર ચિંતા ઉપજાવે એવું છે અને એટલા માટે ખરેખર તો આ આપણે નકશો જોઈ રહ્યા છે કે એમાં સિંધુના પાણી મળવા જોઈએ. આ એની બધી જે વિગતો છે, વિગતો આપણે જોઈ શકીએ છીએ કે જે ઘણા બધા રેકોર્ડ્સમાં જોવા મળે છે, ઘણા બધા પુસ્તકોમાં જોવા મળે છે. આ આપણે સ્પષ્ટપણે એ વાંચી શકીએ છીએ. છતાં પણ આજે કચ્છને પાણી મળતું, narendra modiએ વચન આપ્યું હતું, આજે એને પૂરી પૂર્ણ કરવાનો પૂરો અધિકાર છે, છતાં છેલ્લા અગિયાર વર્ષથી narendra modiએ કરી શક્યા નથી. જ્યારે બીજી બાજુ અગિયાર વર્ષની સિદ્ધિ દરેક કચ્છમાં પણ ભારતીય જનતા પાર્ટીએ પોતાની સિદ્ધિ વર્ણવવા માટે પત્રકાર પરિષદ કરી હતી, ભાવનગરમાં પત્રકાર પરિષદ કરી હતી. પત્રકારોએ પ્રશ્નો પૂછ્યા હતા કે આજે ગુજરાતની જે યોજનાઓ છે એના માટે narendra modiએ શું કર્યું. તો આ ટાઈમ્સ ઓફ ઇન્ડિયાનો આપણે એ જે રિપોર્ટ છપાયો હતો એ પણ નવેમ્બર સત્તરમાં જે છપાયો હતો એ પણ આપણે જોઈ રહ્યા છે.
તો આ એના નકશાઓ સ્પષ્ટપણે બતાવે છે કે કચ્છમાં કેનાલથી પાણી આજે પણ આવી શકે એમ છે. આ જે દ્રશ્ય જોઈ શકીએ છીએ એમાં કેનાલથી પાણી આપી શકાય એવું છે, છતાં પણ આજે મળતું નથી. આ જે નરેન્દ્ર મોદીને જે પત્ર લખ્યો હતો ત્યાં ત્યાંના ભૂતપૂર્વ ધારાસભ્યએ એ પત્રની વિગતો પણ છે. નરેન્દ્ર મોદીને વારંવાર રજૂઆતો કરી હતી, ત્યારે narendra modi હંમેશા માટે કહ્યું હતું કે એ પાણી કચ્છને મળે એ માટે હું મારા પ્રયત્નો હશે. જાહેરમાં એને વચન આપ્યું હતું. સરકારે એની પત્રકારોને પ્રેસ not આપી હતી. એ સમયે મારી પાસે પણ એ પ્રેસ not આવી હતી. એ પ્રેસ not આપણે જોઈ શકીએ છીએ. આ નરેન્દ્ર મોદીનો સરસ રૂપાળો ફોટો છે, પરંતુ એમના સરસ રૂપાળા કામ કચ્છ માટે કરવાના હજુ બાકી છે. વહેલી તકે narendra modiએ કરવા જોઈએ. આ કચ્છનો જે પાણી, આપણે જે સિંધુ નદીનો જે પ્રવાહ છે એ આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ. આ એના પ્રવાહોના અલગ અલગ નકશાઓ છે કે જે કચ્છ સુધી પાણી આવી શકે એમ છે. બંધ દ્વારા આજે નહેર બનાવીને પણ આવી શકે એમ છે, પરંતુ એ પાણીનો અધિકાર હોવા છતાં પણ આજે પાણી આપણે મળતું નથી. આ કચ્છનો જે નકશો આપણે જોઈ રહ્યા છીએ, જૂનો નકશો છે, બહુ જૂનો નકશો છે, અને એમાં સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ કે એનો જે પ્રવાહ સિંધુના સિંધુના કરાચીની ઉપરથી એના ત્રણ ફાટા પડતા હતા, એક ફાટો કચ્છમાં આવતો હતો, એ આમાં આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ છીએ. છતાં પણ આજે આમાં જે કંઈક પ્રયત્નો કરવા જોઈએ નરેન્દ્ર મોદીએ એ કર્યા નથી. એ એટલા માટે એમણે વચન આપ્યું હતું. તો આ મૂળ વાત છે અને એટલા માટે આ સરકારે ખરેખર તો તાકીદના ધોરણે આપવા જોઈએ. અને એટલા માટે આ આજે મુદ્દો આપણી સમક્ષ લાવવો જરૂરી છે કે મોદીએ જે વચન આપ્યું તેના દસ્તાવેજો પણ આપણે જોયા તો આ જો એના અને જે શરૂઆતમાં કચ્છ વહેતી હતી એની આપણે વાત કરી, તો આ આ મૂળ વાત એ છે કે ખરેખર તો પાણી પાણી મળવું જોઈએ, કેમ ન મળી શકે? મોદી જો વચન આપતા હોય, અત્યારે વડાપ્રધાન મુખ્યપ્રધાનમાંથી વડાપ્રધાન થયા છે અને એના હાથમાં છે, તો તમામ દસ્તાવેજો બોલી રહ્યા છે કે કચ્છને પાણી મળવું જોઈએ. narendra modiએ પણ કહ્યું હતું કે કચ્છને પાણી મળવું જોઈએ, સિંધુનું પાણી મળવું જોઈએ. આજે કેમ મૌન છે? તો આ આખી જે ઘટના છે કાલ કાલચક્રમાં દફનાઈ ગઈ છે. લોકોએ આંદોલનો કરીને લોહી પાણી એક કર્યું, લોહીનું પાણી કર્યું, છતાં પણ આજે આપણે જોઈએ છીએ કે એ નથી થતું, કામ જે થવું જોઈએ નથી થતું. તો આ આ મૂળ મુદ્દાઓ એટલા માટે આજે ઊભા કરવા પડે છે કે આપણા નેતા માનનીય narendra modi એ આપને વચન આપ્યું હતું, કચ્છને વચન આપ્યું હતું, ગુજરાતને વચન આપ્યું હતું કે હું આના માટે લડતો રહીશ. તો એ દસ્તાવેજ આપણે જોયા કે જે સરકારે જે રિલીઝ પ્રેસ રિલીઝ કરી હતી અને પત્રકારોને આપી હતી, તો એ હવે મોદીનો મોદી માટે આ ઉત્તમ સમય છે કે કચ્છના પાણી રોકી લીધા છે, તો હવે એમણે આ પાણી લાવવું જોઈએ, જેમ બને એમ વહેલી તકે લાવવું જોઈએ, હમણાં નહીં તો ક્યારેય નહીં, એવી આજે હાલત આપણે જોઈ રહ્યા છે. તો આ આ આ અત્યંત મહત્ત્વની બાબત હતી. આપણા નેતાઓ કેવા વચનો આપે છે, કેવા કાલચક્રના ધકેલાઈ જતા હોય છે, કાલના ભૂતકાળની વાતો કાળ બની જતી હોય છે, ભૂતકાળ બની જતી હતી, ઇતિહાસ બની જતી હોય છે. તો આ ઇતિહાસનું એક કાળું પાનું છે કે જે narendra modiએ કાળું પાનું સફેદ કરવાનો અત્યારે ઉત્તમ સમય છે, જ્યારે આખા દેશમાં એ પ્રચાર કરવામાં આવી રહ્યો છે કે અગિયાર વર્ષમાં આ સરકારે કેટલીક શું શું પ્રસિદ્ધિ, શું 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 સારા કામો કર્યા છે, કયા પ્રકારના કામો કર્યા છે અને શું સિદ્ધિ છે, એ તમામ વાતો કરી રહ્યા છે. ત્યારે આજે એમના માટે સુવર્ણ સમય છે, ગુજરાત માટે સુવર્ણ સમય છે કે તમે આપેલું વચન પૂરું કરો. હજુ હજુ તમે વડાપ્રધાન છો, સત્યાવીસ સુધી તો રહેવાના છો, તો હજુ તમે વડાપ્રધાન તરીકે તો રહેવાના છો ઓગણત્રીસ સુધી, બે હજાર ચોવીસમાં ચૂંટણી થયા પછી. તો હવે તમારી પાસે ઉત્તમ સમય છે, બે હજાર ઓગણત્રીસ સુધીમાં ઘણું બધું કરી શકો એમ છો. એમાંય આ કામ અત્યારે પણ તમે કરી શકો એમ છે. પાકિસ્તાનનું નાક દબાવીને પણ એ મળી શકે એમ છે, કેનાલ દ્વારા મળી શકે એમ છે, રાજસ્થાન કેનાલ આવે છે એના દ્વારા પણ મળી શકે એમ, કારણ કે એનો જે તટ પ્રદેશ છે સિંધુનો, એ તટ પ્રદેશમાં કચ્છ આવતું હતું ને એક તટ પ્રદેશને આપવા માટે વિશ્વ બેંક સાથેના જે કરારો થયા હતા, ભારત સરકારે જે કેટલાક કરારો કરેલા હતા, એ બધામાં મેળવવાનો પૂરેપૂરો અધિકાર કચ્છનો છે. તો આજે કાલચક્રમાં આ વાત કરવી હતી કે જે ઇતિહાસના કાલચક્રમાં ફસાઈ ગઈ છે, આ વચનો આપ્યા હતા આપણા narendra modiએ, એ આજે પૂરા કરે અને પૂરા નહીં કરે તો ઇતિહાસ એમને ક્યારેય માફ નહીં કરે. બસ આજે આટલું, અને આવતીકાલે આપણે આવા જ વિષયો ઉપર કાલચક્રમાં રોજ સવારે જોઈશું અને સવારે આ આવી ચિંતા કરીશું કે નેતાઓ જે વચનો આપે છે એને પૂરા કરે એ માટેના પૂરા બાબતો આપણે રજૂ કરતા રહીશું. નમસ્તે.